Banaskantha ના ડીસામાં નગરપાલિકા સંચાલિત રાજીવ ગાંધી શોપિંગ સેન્ટર ભયજનક સ્થિતિમાં છે. વર્ષો પહેલા નિર્માણ થયેલું આ શોપિંગ સેન્ટર અત્યંત દયનીય હાલતમાં છે. બસોથી વધુ દુકાનદારો સંભવિત દુર્ઘટનાના ભયના ઓથાર નીચે વ્યવસાય કરવા મજબૂર. આ સેન્ટરના પ્રમુખ તરફથી માંગ થઈ છે કે શોપિંગ સેન્ટરના સમારકામ અને નવીનીકરણ માટે અનેક રજૂઆતો કરાઈ. ઓગણીસો નવ્વાણુંમાં ડીસા નગરપાલિકાએ શહેરી ધંધા રોજગારી વધે ઉદ્દેશ્યથી મુખ્ય રાજમાર્ગ ફુવારા સર્કલ પર આ શોપિંગ સેન્ટર બનાવ્યું. આ સેન્ટર તાત્કાલિક કોંગ્રેસના તત્કાલીન કોંગ્રેસના નગરપાલિકા પ્રમુખ વિપુલ શાહના નેતૃત્વમાં અંદાજિત બસો દુકાનો અને પાર્કિંગ સાથે અને પુસ્તકાલયોની સુવિધા સાથે સરકારી જમીન પર બનાવાયું હતું, પરંતુ હાલ ખંડેર હાલત જેવી સ્થિતિમાં.
રાજીવ ગાંધી કોમ્પ્લેક્સ છે એ નગરપાલિકા દ્વારા ઘણા વર્ષો પહેલાં બનાવવામાં આવેલું હતું અને ત્યાંના વેપારીઓની હમણાં ઘણા સમયથી ફરિયાદ મળેલી છે કે તેમના ઘણા ઈમલા છે એ જર્જરિત હાલતમાં થયેલા છે અને સાફ સફાઈની અમુક જગ્યાએ ફરિયાદ છે. આ બાબતે સેનિટેશન શાખાને સફાઈ ઝુંબેશ ત્યાં હાથ ધરી અને સમગ્ર કોમ્પ્લેક્સની સફાઈ કરવા આદેશ કરવામાં આવેલો છે અને જે જર્જરિત ભાગ છે એના એની ચકાસણી માટે સ્ટ્રક્ચરલ એન્જિનિયરને રિપોર્ટ કઢાવવા માટે નગરપાલિકાના એન્જિનિયર છે એમને પણ હુકમ કરવામાં આવેલો છે. રિપોર્ટ આવી ગયા બાદ નગરપાલિકા દ્વારા એ જગ્યાએ જરૂર જણાશે તો એ ઈમલાને જમીનદોસ્ત કરી અને નવેસરથી એ કોમ્પ્લેક્સ અથવા તો એટલા ભાગ બનાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
આ શોપિંગની અંદર વેરા પણ ભરાય છે. વેરા ના ભરો તો સીલ લાગી જાય છે, એટલે એના માટે નગરપાલિકા વારંવાર ચેક પણ કરવા આવે છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. આ શોપિંગની અંદર લાઇટ વેરો પણ લેવામાં આવે છે, છતાં પણ અંદરની સાઈડમાં કોઈ પણ લાઇટની સુવિધા નથી. એટલે સુવિધા ન હોવાના કારણે રાતે વેપારીઓ ભયના કારણે વહેલા જાય છે ને વેરા તો કોઈ પણ જાતના છોડવામાં આવતા નથી નગરપાલિકામાં, ને સાફ સફાઈ પણ થતી નથી.